નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
સોનગઢમાં યુવા સાંઈ સંગઠન દ્વારા શેરી ગરબાનું ભવ્ય આયોજન. સોનગઢ સોનગઢ રેલવે સ્ટેશન રોડ ખાતે આવેલ સાંઈ ટાઉનશીપમાં યુવા સાંઈ સંગઠન છેલ્લા બાર વર્ષથી સતત સનાતન ધર્મને પ્રોત્સાહિત કરવા માટે શેરી ગરબાનું આયોજન કરી રહ્યું છે. આ ધાર્મિક અને સાંસ્કૃતિક પરંપરાને જાળવી રાખવા માટે સંગઠન દ્વારા કરવામાં આવતા આ ગરબાનો વિસ્તારભરમાં વિશેષ લોકપ્રિયતા મેળવી રહ્યો છે. આ આયોજનમાં દર વર્ષે શહેર તથા આસપાસના ગામડાઓનાથી મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહે છે. ખાસ કરીને નજીકના સોનારપાડા ગામના લોકો ઉત્સાહપૂર્વક ભાગ લે છે અને પરંપરાગત ગરબાની રાસરમઝટમાં જોડાઈને માતાજીની આરાધના કરે છે. ગરબાના તાળે તાળે યુવાઓથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈ આનંદપૂર્વક ઝૂમી ઉઠે છે. યુવા સાંઈ સંગઠનના કાર્યકરો જણાવે છે કે આ શેરી ગરબા માત્ર ધાર્મિક ભાવનાનો, પરંતુ સમાજને એકતા, ભાઈચારો અને સંસ્કૃતિ સાથે જોડવાનો એક સાધન બની રહ્યું છે. વર્ષો જૂની પરંપરાને આધુનિક પેઢી સુધી પહોંચાડવાનું મહત્વપૂર્ણ કાર્ય આ ગરબા દ્વારા થઈ રહ્યું છે. ગરબા કાર્યક્રમ દરમિયાન સુરક્ષા, વ્યવસ્થા અને ભક્તોની સુવિધાને ધ્યાનમાં રાખીને ખાસ તૈયારીઓ કરવામાં આવે છે. સાથે સાથે માતાજીના મંડપને આકર્ષક રીતે સુશોભિત કરવામાં આવે છે, જેથી ભક્તોને વિશિષ્ટ આધ્યાત્મિક અનુભવ થાય. આ રીતે યુવા સાંઈ સંગઠન દ્વારા છેલ્લા બાર વર્ષથી સતત ચાલી રહેલા આ શેરી ગરબા સોનગઢ શહેરના ધાર્મિક સાંસ્કૃતિક જીવનમાં એક મહત્વપૂર્ણ કડી બની ગયો છે. આવનારા સમયમાં આ પરંપરા વધુ વિશાળ સ્વરૂપ ધારણ કરી સમગ્ર વિસ્તારમાં પ્રસિદ્ધિ મેળવે તેવી આશા વ્યક્ત થઈ રહી છે. રિપોર્ટર વિકાસ પાટીલ, તાપી.
જય માતાજી. અ, હું સાંઈ સાંઈ ટાઉનશીપ, સ્ટેશન રોડ, સાંઈ યુવા સંગઠનનો એક સભ્ય છું. અહીં અમે સાંઈ યુવા સંગઠનના દરેક યુવાનો છેલ્લા બાર વર્ષથી નવરાત્રીનું આયોજન કરીએ છીએ, શેરી ગરબાનું આયોજન કરીએ છીએ. અ, છેલ્લા બાર વર્ષથી અમે આ ધર્મની દરેકે દરેક પ્રવૃત્તિઓ અમે કરીએ છીએ અને આ ઉત્તરોત્તર સારી સારી પ્રવૃત્તિઓ કરીએ એવું અમે ઈચ્છીએ છીએ અને આગળ વર્ષોમાં પણ અમે સારી પ્રવૃત્તિઓ આવી રીતે કરશું. જય માતાજી.